ઓમ નમઃ શિવાય. આપણા મલકમાં પવિત્ર શ્રાવણ માસ ચાલુ છે અને દરેક શિવાલયોમાં ભક્તોની ભીડ જામી રહી છે. ત્યારે આપણા મલકની અંદર અનેક જ્યોતિર્લિંગો આવેલા છે. આ જ્યોતિર્લિંગો વિશે આપણે સૌ જાણીએ છીએ, પણ એ જ્યોતિર્લિંગોની ઉત્પત્તિની કથાઓ વિશે ક્યાંક ને ક્યાંક આપણે આપણી માહિતી અધૂરી છે. ત્યારે મને લાગે છે કે આ શ્રાવણ માસની અંદર આપણે આપણા જ્યોતિર્લિંગો જે વિશ્વની અંદર ભગવાન શિવની ઉપાસનાનું પરમ કેન્દ્ર છે એવા જ્યોતિર્લિંગોના મહાત્મ્ય વિશે આ શ્રાવણ મહિનાએ ચર્ચા કરીએ. એવું કહેવાય છે કે જ્યોતિર્લિંગોના નામ માત્રનો પાઠ કરવાથી પણ આપણા પાપો ધોવાઈ જાય છે, આપણે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ત્યારે આ પવિત્ર શ્રાવણ માસની અંદર આપણે જ્યોતિર્લિંગોને મહાત્મ્યની કથાઓ જાણીએ અને સાથે સાથે જ્યોતિર્લિંગના દર્શન કરીએ. તો આવો આપણા મલકમાં આજે આપણે સોમનાથ મહાદેવના જ્યોતિર્લિંગથી આપણે આ સત્સંગની શરૂઆત કરીએ. ભારતના પશ્ચિમ કિનારે ગુજરાતની અંદર પ્રભાસ નામના ક્ષેત્રની અંદર સોમનાથ મહાદેવનું ખૂબ સરસ મજાનું અતિ પ્રાચીન જ્યોતિર્લિંગ આવેલું છે. એવું કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગોની અંદર સૌથી પહેલું જ્યોતિર્લિંગ આ છે અને એટલે જ કદાચ શ્લોકની જે શરૂઆત છે સૌરાષ્ટ્રે સોમનાથમ ચ, એની અંદર સૌથી પહેલાં જે જ્યોતિર્લિંગનો ઉલ્લેખ છે એ જ્યોતિર્લિંગ સોમનાથ છે. સોમનાથ જ્યોતિર્લિંગના મહાત્મ્યની કથા વિશે પુરાણોની અંદર જે માન્યતા છે એ માન્યતા અનુસાર ભગવાન બ્રહ્માજીના પુત્ર દક્ષ પ્રજાપતિ અને દક્ષ પ્રજાપતિની 27 દીકરીઓ, જે ભારતીય ખગોળશાસ્ત્રની અંદર જે 27 નક્ષત્રોના નામ છે, આ 27 દીકરીઓ એમણે સૌથી સુંદર દેવ એટલે કે ચંદ્રદેવની સાથે પરણાવી. આ ચંદ્રદેવ બધાય દેવતાની અંદર સૌથી સ્વરૂપવાન હતા, એટલે દક્ષ પ્રજાપતિએ પોતાની 27 દીકરીઓના લગ્ન ચંદ્રદેવની સાથે કર્યા. ચંદ્રદેવ 27 પત્નીઓ સાથે રહેતા હોવા છતાં સૌથી વધારે રોહિણી નામનું જે નક્ષત્ર છે એ રોહિણી નામની સ્ત્રીથી, દક્ષ પ્રજાપતિની રોહિણી નામની દીકરીથી આકર્ષાયા હતા અને ક્યાંક ને ક્યાંક બીજી 26 દીકરીઓને અન્યાય કરી અને રોહિણીની સાથે વધારે સમય વિતાવતા હતા. આ વાતની જાણ થતાં ચંદ્રને દક્ષ પ્રજાપતિએ ઠપકો આપીને સમજાવ્યો કે તારે બધી જ પત્નીઓને એક સમાન રાખવી, પણ છતાં એ ચંદ્ર પોતાના કામવશને આ શરણે થઈ અને રોહિણી તરફ વધારે આકર્ષાય છે અને બીજી 26 પત્નીઓને અન્યાય કરે છે. આ જાણી દક્ષ પ્રજાપતિ એના ઉપર ગુસ્સે થાય છે, ક્રોધ એને આવે છે અને ક્રોધમાં ને ક્રોધમાં દક્ષ પ્રજાપતિ ચંદ્રને ક્ષય થવાનો એક શ્રાપ આપે છે. આ ક્ષયના કારણે ચંદ્ર છે એ જીર્ણ થઈ જાય છે અને પોતાની પ્રભા છે એ ગુમાવી દે છે. પરિણામે ચંદ્રનું જે સંતુલન છે, આપણી પ્રકૃતિમાં સૂર્ય અને ચંદ્ર એ બે માનક છે અને આનાથી આપણી પ્રકૃતિનું એક બેલેન્સ જળવાય છે. ચંદ્રનો ક્ષય થવાથી ઋષિઓ બધા ચિંતિત થયા છે અને ચંદ્રની સાથે જઈ અને બ્રહ્માજીને ઋષિઓએ વિનંતી કરી છે કે આના ચંદ્રના ક્ષયના નિવારણનું કોઈક ઉપાય સૂચવો. ત્યારે બ્રહ્માજીએ એને ભગવાન શિવશંકરની આરાધના કરવા માટે થઈ અને સૂચવ્યું. ભગવાન શિવશંકરની આરાધના કરવા માટે થઈ અને ચંદ્રએ જે જગ્યા પસંદ કરી એ હાલનું જે સોમનાથ મંદિર છે ત્યાં પોતાની પ્રભા મેળવવા માટે થઈ અને ચંદ્રએ ભગવાન શિવશંકરની આરાધના કરી, એટલે એ સ્થળને પ્રભાસ ક્ષેત્ર તરીકે પણ ઓળખાય છે. ભગવાન ચંદ્રની ખૂબ બધી આરાધના પછી ભગવાન શિવશંકર ત્યાં પ્રસન્ન થયા અને ભગવાન શિવશંકરે ચંદ્રના ક્ષયના નિવારણ માટે એમને એક ઉપાય દીધો અને એ એમના વરદાન પ્રમાણે ચંદ્ર હાલ 15 દિવસ એની કળાની અંદર, પ્રભાની અંદર વધારો થાય અને 15 દિવસ એની પ્રભાની અંદર જે ક્ષયનો શ્રાપ છે એ ક્ષયના શ્રાપના અનુસારે એની કળાની અંદર ઘટાડો થાય. આજ આપણા વદ અને શુદ્ધ છે. આ રીતે ચંદ્રના શ્રાપના નિવારણ માટે થઈ અને ભગવાન પ્રથમ વખત પૃથ્વી ઉપર જ્યારે પ્રગટ્યા ત્યારે ચંદ્રદેવની વિનંતીથી ત્યાં જ્યોતિર્મય સ્વરૂપે, જ્યોતિર્લિંગ સ્વરૂપે ભગવાન શિવશંકર સોમનાથ મહાદેવ તરીકે ત્યાં બિરાજમાન થયા. ભારતનું કહેવાતું પહેલું જ્યોતિર્લિંગ ગુજરાતની અંદર પ્રભાસ નામના ક્ષેત્રની અંદર આવેલું છે. લોકવાયકા અનુસાર પહેલું સોમનાથનું મંદિર ભગવાન ચંદ્રદેવે આખે આખું સ્વર્ણનું એટલે કે સોનાનું બનાવ્યું હતું. ત્યારબાદ અનેક વખત એ મંદિરનો વિધ્વંસ થયો છે. એ મંદિર ઉપર અનેક યવનોના આક્રમણ થયા છે અને અનેક વખત એ મંદિર ફરીથી બેઠું થયું છે, ફરીથી સજીવન થયું છે. આવા ખૂબ સરસ મજાના જ્યોતિર્લિંગ સોમનાથ દાદાને આપણે સૌના મંગળ કામનાની સાથે વંદન કરી અને આપણી સત્સંગની યાત્રાને આગળ વધારીએ. ઓમ નમઃ શિવાય, મહાદેવ હર.